સર્કલ પર બ્રિજનું કામ ખોરંભે ચડ્યું છે. કરોડોના ખર્ચ બનતા જ નિર્માણાધીન બ્રિજની ગડર ધરાશય થયાને ચાર માસ જેટલો સમય વીતી ગયો, તેમ છતાં પણ બ્રિજનું કામ હજુ સુધી શરૂ થયું નથી, જેથી સ્થાનિકો અને વાહન ચાલકોમાં રોષ છે. બ્રિજની કામગીરી અધવચ્ચે જ બંધ થતાં જ ટ્રાફિકની સમસ્યા સર્જાય છે અને લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. ટ્રાફિક જામ થતાં જ અહીંયાથી નીકળવામાં પિસ્તાલીસથી પચાસ મિનિટનો સમય લાગે છે. સ્થાનિકોની માંગ છે કે વહેલી તકે આ અધૂરા બ્રિજની કામગીરી પૂર્ણ થાય. બ્રિજની કામગીરી પૂર્ણ થયા પછી ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળશે અને અંબાજી જવા માટે વધારે અંતર નહીં કાપવું પડે.
તો આ બ્રિજ જે અનાયાસે એક દુર્ઘટનાના કારણે જે છેલ્લા ચાર મહિનાથી બ્રિજનું કામ બંધ થઈ ગયું છે, એ સરકારને વિનંતી છે કે આ કામ ઝડપથી પૂર્ણ કરાવરાવે, જેથી પાલનપુર એરોમા સર્કલ પર ટ્રાફિક ઓછો થાય અને એ લોકો જે આબુ રોડથી અંબાજી તરફ જે નીકળે છે એ લોકોને પણ રાહત થાય.
પાલનપુરથી અંબાજી જવું હોય, આબુ રોડ જવું હોય તો ત્યાં ટ્રાફિકના પ્રશ્નો રહે છે. માટે એક સરકારને અને વહીવટી તંત્રને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે પુલનું કામ શરૂ કરવામાં આવે અને પુલને લોકો માટે ખુલ્લો મૂકવામાં આવે.
વડોદરા મહાનગર